એક સન્માન પોલીસ પરિવારના તેજસ્વી તારલાઓનું પણ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું. નેવુંથી પંચાણું ટકા મેળવનાર વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવામાં આવી. એકસો પંચ્યાસી તેજસ્વી તારલાઓને સન્માનિત કરાયા. પંદર હજારથી લઈને અઢાર હજાર સુધીની આર્થિક સહાય અભ્યાસ માટે આપવામાં આવી. વાલી દીકરીઓને અઢાર હજારનો ચેક આપવામાં આવ્યો.
અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જો એ કામમાં વ્યસ્ત રહેતા હોય છે. અમારા જો બાળકો છે પોલીસ પરિવારના, આ ખૂબ સરસ જો એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે. એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માનનીય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારો સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે, આમાં ઘણા બધા જો એ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે, એના મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જો એ સ્કોલરશીપના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે. અને છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોના માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં, એના ધ્યાનમાં રાખીને જો કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જો એ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે. જો એ ત્યારે વિશેષતઃ આપના જો અમારી દીકરીઓ છે, જો એ દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જો એ સ્કોલરશીપ આપવામાં આવે છે. કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાઓ અને દીકરી જો આવનાર આપણા પેઢીને બી ભવિષ્ય છે, જો એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે, મહિલા જવાનો છે, એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે. જો એ અને આ આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે, એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જો એના બી પ્રોત્સાહન મળશે જો. અને હું પોલીસ સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જો એ અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેને સ્કોલરશીપ મળી છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથોસાથ એવી આશા પણ રાખું છું, ઉમ્મીદ પણ કરું છું કે આવનાર સમય અમારા ખૂબ પઢી લીખીને જો એ અને આપણા જો પ્રજાજનોની સેવામાં જે રીતે એના મા બાપ કરે છે, આ રીતે આ લોકો બી પ્રજાજનોની સેવામાં જોડાય એવી બધાને બી શુભેચ્છા પણ.